sabudana khichdi ઘેર ઘેર ખવાય છે, પરંતુ દરેકની રીત અલગ અલગ છે. આજે તમને હું મારી રીતથી sabudana khichdi બતાવું છું, જે તમને ખૂબ જ પસંદ પડશે અને sabudana khichdi છૂટી છૂટી પણ બનશે. થોડી ટિપ્સ સાથે જોઈ લો. સાબુદાણા, તલ, વરિયાળી, સિંગદાણા, લીલા મરચાં અને આવી રીતે બટાકાની છીણ પાડી છે, લીંબુ, ખાંડ અને રૂટીન મસાલા. તમે આ ખીચડી કદાચ સુખડિયાના ત્યાં ખાધી હશે, બસ એ જ રીતથી હું આજે આ ખીચડી બનાવું છું. પહેલાં જીરું, વરિયાળી, લીલા મરચાં, તલ, સિંગદાણા. હવે આલુના લચ્છા. આને મીઠું નાખ્યા વગર એક બે મિનિટ ચડવા દઈશું. મીઠું નાખીશું તો હાવ લોચો થઈ જશે, એટલે મીઠું નાખ્યા વગર એક બે મિનિટ ચડવા દઈશું. મીઠું નાખ્યા વગર છીણને ચડવવાની છે, જેથી એક એક છીણ જુદી જુદી રહે. હવે સાબુદાણા હું અંદર નાખી દઉં છું. મીઠું અને હળદર નાખી અને થોડું લાલ મરચું નાખી અને હલાવી દીધી છે. અને હવે લીંબુનો રસ. લીંબુનો રસ નાખવાથી સાબુદાણા એક એક છૂટા થશે અને સાથે આપણે ખાંડ નાખીએ છીએ એક દોઢ ચમચી. આ કરવાથી sabudana khichdi ખટ્ટી મીઠી તો લાગશે જ, પણ સાથે સાથે સાબુદાણા વચ્ચે ચિકાશ નહીં રહે, કે એક દાણો છૂટો લાગશે.